દેશના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિરની યાત્રા કરનાર ભક્તો માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ખાસ ભેટ રૂપે વેરાવળથી સાબરમતી વચ્ચે દોડનારી વંદે ભારત ટ્રેનનો પ્રારંભ થયો છે. અઠવાડિયામાં છ દિવસ ચાલનાર આ ટ્રેન યાત્રાળુઓ માટે આધુનિક અને આરામદાયક મુસાફરીની નવી શરૂઆત સાબિત થશે. અહીં મહત્વનું છે કે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિરે યાત્રાળુઓની ભીડ જોવા મળે છે, ત્યારે અહીં આવતા દર્શનાર્થીઓને સરળતા સાથે ફાયદો થશે. આ વંદે ભારત ટ્રેન અઠવાડિયામાં છ દિવસ દોડશે અને ગુરુવારે બંધ રહેશે.
આજે દેશના પ્રધાનમંત્રી ઓપરેશન સિંદૂર પછી ગુજરાતમાં પ્રથમ વખત આવતા હોય ત્યારે ગુજરાતના લોકોમાં એક ઉત્સાહ અને દેશના પ્રધાનમંત્રી આજે ચોવીસ હજાર કરોડથી પણ વધારે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવાના. સોમનાથ આજે વેરાવળ રેલવે સ્ટેશનથી સોમનાથ અને જુનાગઢના લોકોમાં પણ એક અલગ ઉત્સાહ, કારણ કે ઓપરેશન સિંદૂર અને સાથે સાથે સોમનાથથી લઈને સાબરમતી સુધીની એક રેલવેની સુવિધામાં વધારો થયો છે. વંદે ભારત ટ્રેનની આજે શરૂઆત થઈ છે. આ વિસ્તારના લોકોની ઘણા સમયથી માંગણી હતી કે સોમનાથથી લઈ અને સુરત સુધીમાં ક્યાંક ને ક્યાંક એક વંદે ભારત ટ્રેનની શરૂઆત, અને આજે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીના હસ્તે આમની આજે શરૂઆત થવાની છે. ત્યારે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને સાથે સાથે અમારા રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવજીનો અને આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખાસ કરીને જ્યારે સોમનાથની વાત આવતી હોય ત્યારે જ્યારે મેં પ્રશ્ન પૂછ્યો હતો રેલવે મંત્રીશ્રીને આ વિસ્તારના વિકાસ માટે અને આ વિસ્તારની કનેક્ટિવિટી, ત્યારે એમણે પણ કહ્યું હતું કે સોમનાથ એ આપણું પ્રથમ જ્યોતિર્લિંગ અને પ્રવાહ યાત્રાળુઓ ખૂબ સોમનાથમાં આવતા હોય તો એમની કનેક્ટિવિટીમાં અને રેલવે સુવિધાઓમાં વધારેમાં વધારે વધારો કેમ થાય એવા અમારા પ્રયત્ન રહેશે. આપણું એકસો પચાસ કરોડથી પણ વધારે ખર્ચના સાથે નવું સોમનાથનું રેલવે સ્ટેશન બનાવી રહ્યા છે અને એ રેલવે સ્ટેશનની ડિઝાઇન છે એ આપણા સોમનાથ મંદિરના આબેહૂબ થાય એવા એમના પ્રયત્ન છે અને સાથે સાથે આ વિસ્તારની કનેક્ટિવિટી વધે એટલા માટે અશ્વિની વૈષ્ણવજીએ પણ ખાતરી આપી છે અને એમની શરૂઆત આજે વંદે ભારતથી થઈ ચૂકી છે.
તે માટે કેવા પ્રયત્નો હાથ ધરાશે?
નહીં, ખાસ કરીને એમનું મારે આજે ડીઆરએમ જોડે અને વાત થઈ છે, એમને વહેલી તકે કામ પૂર્ણ થાય અને એમનું સુપરવિઝન પણ ખાસ કરીને કોઈ ચોક્કસ વ્યક્તિને આપે અને સમય મર્યાદામાં એ કામ બંને બ્રિજોના પૂરા થાય એવી આજે જ મારે ચર્ચા થઈ.
જુનાગઢથી સોમનાથ આ વંદે ભારત ટ્રેનમાં અમે મુસાફરી કરવા માટે વેરાવળ આવ્યા છીએ. સોમનાથ દાદાના દર્શન કર્યા, પછી આજે જે વંદે ભારત ટ્રેનનું ઉદ્ઘાટન છે એમાં અમે વેરાવળ સ્ટેશન આવી ગયા છીએ અને આજે અમે ત્રીસ બહેનો ફ્રીમાં મુસાફરી કરીએ છીએ વંદે ભારત. જય હો જુનાગઢ!
વંદે ભારત, આ વંદે ભારત પહેલી વાર અમે જોઈ અને અમને ફ્રીમાં મુસાફરી કરવાનો જે ચાન્સ મળ્યો છે એ અમે કદાપી ભૂલી નહીં શકીએ. અને મોદી મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર. આ વંદે ભારત ટ્રેન સોમનાથ થી સાબરમતી સુધીની જે ચાલી કરી છે, અનેક ગણા મુસાફરોને લાભ મળશે અને સોમનાથ દાદા જે પ્રથમ જ્યોતિર્લિંગ છે સોમનાથનું, એના દર્શનનો લાભ વધારેમાં વધારે વ્યક્તિ લઈ શકે એ માટે આપણે મોદી સાહેબે વંદે ભારત ટ્રેનની જે લીલી ઝંડી આપી છે એને અમે ખૂબ ખૂબ બિરદાવીએ છીએ. અને જય હો જુનાગઢ, જય હો સોમનાથ. વંદે ભારત ટ્રેન અમને ખૂબ ખૂબ જય જય ગરવી ગુજરાત.
જય સોમનાથ. પવન શ્યામસુંદર ગુપ્તા, વેરાવળમાં રહેવાનું છે. આજે વંદે ભારત ટ્રેનની મુલાકાતમાં આવવાનું થયું હતું. વર્લ્ડ ક્લાસ ફેસિલિટી છે, ખૂબ સારી સુવિધા છે, ડિસિપ્લિન પણ ખૂબ સારી છે અને બહુ ખુશીનો સમાચાર છે કે આ પર્યટન સ્થળ ઉપર આવી એ વન કેટેગરી વાળી સુવિધા મળે એ આપણા માટે પ્રેરણાદાયક છે એમ તો બધાને આહવાન કરીશ કે એક વખત આમાં સફર કરીએ અને વિશ્વને બતાવીએ કે સોમનાથથી પણ વંદે ભારત ટ્રેનની શરૂઆત થઈ છે. આભાર.